ફૂટેલા જ આયા પહેલેથી.
આ ફૂટેલા જ હોય.
હવે હવે ફોડો.
તુલસી ફોડી નાખે.
આપણે આ પક્ષીઓ માટે અહીંયા ઘરે લઈ આવ્યા હતા, પણ આની અંદર હજી કાંઈ છે નહીં ભાઈ, બે ખાલી પડ્યા છે ને, એકેમાં માળો બાંધ્યો નથી. મને લાગેલું શાયદ ચકલીઓને આપણું ઘર પસંદ નહીં આવ્યું. જ્યારે શરૂમાં અહીંયા લટકાયો ને તો ચકલીઓ તો ભાઈ ઘણી બધી આવતી હતી. મને એમ કે અહીંયા કામ થઈ જશે એનું, પણ પછી ખબર નહીં બંધ કરી નાખ્યું. શાયદ હવે એને આ પસંદ નથી આવતા કે કેમ ખબર નહીં. તો બી આપણે રાખશું થોડાક દિવસ, શાયદ એને કામમાં લાગી જાય. So hello, good afternoon, welcome back to my YouTube channel. આજે આપણા ઘરે આવ્યા હતા મામા અને ભૂમેશ જીજુ, કેમ કે ખોપડીમાં મારા કોઈ રિલેટિવ્સને દેહાંત થઈ ગયો તો એના બેસણામાં જવાનું હતું. તો કાકા, કાકી, જીજુ અને મામા એ બધા ગયા છે, અડધા કલાકમાં પાછા આવી જશે. તો જો રાઘુભાઈ ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હોય અને પ્લસ એના નાસ્તાનો બી ટાઈમ થઈ ગયો, એટલા માટે અહીંયા ખાને એનો નાસ્તો તૈયાર થાય. ખબર નથી પડતી જામફળ કે તરબૂચ છે, હે ને, એવું રેડ. તો આનો ટ્યુશનનો ટાઈમ થઈ ગયો ને આજે મૂકવા હું જઈશ. આમ તો રોજે કાકી જાય, પણ કાકી નથી એટલે મને જવું પડશે.
આવે લગભગ
એ આવી ગયા, એ
માં જાયરા ટ્યુશન
ટ્યુશન જાય રો હવે હોઈ ગઈ.
હોઈ ગઈ હતી. હા, તઈ જ કેવું
ચલો, ક્યાં મામા નહીં નીકળી ગયા ડાયરેક્ટ?
મામાને તો ગયા. હા,
ઠીક હે, હલો, ચલો ચલો ચલો. બાપુ વહેલી જાવ તને દસ મિનિટ ઘણું ઘણું પડશે, ખબર હે ને? હે હાલી જઈશ બાપુ તું? ના, અહીંયાથી ચાલી જશે. ને મને યાદ હે, હું મારી લાઈફના અંદર એક દસમાની બોર્ડની જે એક્ઝામ આવી અને બીજી બારમાની જે બોર્ડની એક્ઝામ આવે ને એની અંદર એ બેમાં જ ખાલી હું ટ્યુશન ગયો હતો. બાકી એક સ્ટાન્ડર્ડમાં આપણે ટ્યુશનની જરૂર પડી નથી. ઇવન કોલેજમાં બી આપણે જરૂર નથી પડી. હવે એમ જ ડાયરેક્ટ પાસ થઈ ગયા હતા, કેમ કે આપને ખબર હતી આપણે એ ગ્રેડ ને એ પ્લસ ને એ તો આવવાના નથી, આપણે એટલું જ હતું, બસ પાસ થઈ જાય. તેમ છતાં આપણા સ્કોર આપણે સારું જ કરતા હતા, મતલબ જેને કહેવાય ને સાઠ પાસઠ એવા પર્સન્ટેજ આવતા હતા. તો જો આપણું એક પાર્સલ આવ્યું હોય ખબર, હજી ફટાકડા ફોડવા તને, આવડી મોટી થઈ ગઈ તો પેકિંગ તો એવી કરીએ વિદેશના મૂકવું હોય.
હા,
એમ નહીં, તું ફટાકડાનું કેવું યાર, રાગવી દેખશે તને દેખશે નહીં અડવાય.
ના, એને ખબર નથી હજુ.
તઈ
તો એકચ્યુઅલી આની અંદર ચાર્જર હે, જે હું મુંબઈથી લેપટોપ લઈ આવ્યો હતો ને, તો થોડી વાર રહીને હું ટ્રેનમાં ચડ્યો અને પછી કેવલનો ફોન આવ્યો, અરે ભાઈ તારું ચાર્જર તો અહીંયા જ રહી ગયું હોય. તો મેં કીધું હવે તું રહેવા દે, કોઈક આવતો હશે એની સાથે આપણે મુકાઈ દઈશું. તો દીક્ષાના સાસુમાં કે કોઈક આવ્યા તો એની સાથે આ ચાર્જર મુકાઈ દીધું હોય ને, બસ આપને આ ચાર્જર હવે અનબોક્સ કરવું. અનબોક્સ તો ના કહેવાય, અનરેપ કરવું હોય. ટેપ મારેલી હે. નાના પાર્સલ હારું જો તો માથાકૂટ તારી કઈથી, હજુ ટેપ જ ખોલેરી.
હવે એક ખુલી ગઈ નથી જોતી.
વાહ, ચાર્જ આપણું પાર્સલ આવી ગયું ભાઈ.
આયરું આપણું પાર્સલ
ફૂટેલા જ આયા પહેલેથી.
આ ફૂટેલા જ હોય.
હવે હવે ફોડો,
તુલસી ફોડી નાખે.
હવે બેઠા બેઠા ફોડો તું ને રાઘવી.
હું રાખજો શું ખોડિયાનો હે.
ચલો, ચાર્જર તો આવી ગયું, પણ હવે એક પ્રોબ્લેમ એ કે આપણે પરમાનન્ટ કમ્પ્યુટરને રાખશું ક્યાં, મતલબ લેપટોપને રાખશું કે એવી કોઈ જગ્યા નથી ઘરમાં કે આપણે રાખી શકીએ. ઘરમાં તો આજે ધુઆ ધુઆ થઈ ગયા ભાઈ, તમને ખબર નહીં પડતી હોય પણ ધુમાડો ઘણો થઈ ગયો. આજે હું શું બનાવો તમે? હા, ઓહો હો, ધુમાડો અહીંયાથી આવેલો. મેથીની રોટલી, મરચાં નથી નાખે ને આજે? ગઈકાલે ગઈકાલે બનાવી હતી મેથીની રોટલીમાં મરચાં નાખ્યા હતા ગઈકાલે નહીં, પરમ દિવસે ને
ગ્રીન મરચા પડે,
ગ્રીન મરચા પડે પણ તાર તાર મોઢામાં કટકો આવી ગયો તો એમ.
ના પડે તો પરમ દિવસે મેં ખાધું ને, મેં કીધું
ગ્રીન મરચા પડે,
તો કાંઈ નહીં બનાવી રે.
આની અંદર શાયદ તો લાલ મરચાં કે એવું લાગ્યું મને. મેં કીધું નાખે લાલ મરચાં તો પછી
લાલ મરચાં પડે ને ગ્રીને પડે.
ગ્રીન બી પડે, બે પડે.
ગ્રીન તો ઠીક, લાલ મરચાં આવ્યા હતા. મેં કીધું આમાં આપણે નથી પસંદ. આજે નથી રાખ્યા ને
તીખું લાગ્યું તું, તીખું લાગ્યું તું એમ.
ના, નથી લાગે.
તો
એટલે પછી આવી ગયો હશે તને.
પછી ભાઈ મેથીના પરાઠા બનેરા. હવે દેખાડો ને તમને એકદમ ધુમાડા ધુમાડા
એક હલકો.
ઘરે બનેલા પરાઠા. તો આપણે લેવા જઈ રહ્યા અત્યારે દહીં, કેમ કે એ પરાઠા થશે દહીંનું જે કોમ્બિનેશન છે ને, વાહ, એક નંબર. અને આ નહીં ખાય છે પરાઠા, કેમ કે આ ખાશે આજે શું કહીશ,
તું કે.
મેગી ખાશે આજે મેગી, જેને આને હટ પકડી હતી બે દિવસથી અને આજનો પ્રોગ્રામ બન્યો હોય. તો જો આપણે જમવા બેસી ગયા ને આપણી થાળી આવી ગઈ છે, પરાઠા, શાક અને ભેગો દહીં. તું હમણાં વધારે જ મેગી ખાવ રહી હો ને, બંધ કરવી પડશે. હા, હવે આજે આજે ખાઈશ ને તો તને હવે બે બે મહિના રહીને મળશે હો ને.
ઓ, એક મહિનો બે.
હો નહીં હો, ના, બે મહિના રહીને. ઘણી ખાઈ લીધી હમણાં આપે.